દોસ્તો, તો 8 વાગી ગયા છે અને ફરી પાછા આપણે કામે લાગી ગયા છે મિત્રો. તો મિત્રો, આજે અમે શું કામ કરવાના છીએ તે તમે મિત્રો હું કહું છું. મિત્રો, આજે અમે છે ને આ બાજુ ઢાંકવાના છીએ અને આ બાજુ મારા પંકજભાઈ ને આ બધા સાઈડમાં બધું કમ્પ્લીટ ફિટિંગ કરે છે અને પછી ગાળો ઢાંકવાના છે મિત્રો. અને એટલે વારમાં હું થોડા ગાબડાને બધું કટિંગ કરવાનો છે મિત્રો, બરાબર? હા, એકાને બતાડી દઉં ને મિત્રો. આ બાજુ અમે થોડા ગાબડા બાકી છે મિત્રો. આ અમારા વિક્રમભાઈ અહીંયા ગાબડાના માપ લાઈન આવે છે અને મારા કાપવાનું છે અને અમારા ભરવાવાળા અગા એ ગાબડા ફિટિંગ કરે છે મિત્રો, બરાબર છે? તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને અમારા બાબુ બનેવી ટેકામાં ઊભા છે, હું લેવા ઊભા છે ખબર નહીં. આ બાજુ કેવું મજા આવે છે ને કામ કરવાની? ફૂલ મજા આવે છે મિત્રો કામ કરવાની, કારણ કે ઢાબુ ઢાંકવાનું છે મિત્રો. જબરજસ્ત મજા આવે છે કામ કરવાની. તો મિત્રો, બસ વિડીયોની અંદર બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બરાબર, તારી પાછળ લીલા એ હું તારી પાછળ બોલે છે. ઓય, પાણી લાવે તમે બધા.
હે? ના, કાપવાના નથી બીજે. લાફા ચાલશે ને
નીલસા બીજા બે ચાર કાપી નાખો. જો, અમારા સિંગર એનસી બારિયા બ્લોગ બનાવી રહ્યા છે અને પેલા મોનસંગભાઈ ને તે બાંધી રહ્યા છે. તને કેપા મેક્યો લા? હું હવે નથી આવતો.
મિત્રો, જોઈ શકો અમારા મોટો મિસ્ત્રી અહીંયા ગેલેરી મિત્રો કાઢે છે મિત્રો. અહીંયા ગેલેરીનું બોટમ નાખે છે. જો, ત્યાં એક બોટમ પડ્યું અને અહીંયા પણ બોટમ અહીંયા નાખે છે મિત્રો. મિત્રો, આ બાજુ બોટમ હવે લાગી ગયા અને આ બાજુ પણ લાગી ગયા અને અહીંયા હજુ એક બોટમ નાખવાનું છે આડવું.